શ્રી શાસ્ત્રીય વિદ્યાલય સિથોલમાં પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવ્યો પ્રાપ્ત વિગતો અનુસાર ગીર ફાઉન્ડેશન દ્વારા ઇકો ક્લબને વધુ પ્રવૃત્તિસભર બનાવવા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત શાળાના બાળકોને પ્રવૃત્તિ સાથે જ્ઞાન આપી શકાય તેવા ઉદ્દેશથી શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ આચાર્ય શ્રી સાહી શેખના માર્ગદર્શનમાં પૃથ્વી પરનો દરેક જીવ મહત્વનો છે તે વિષય ઉપર એક દિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વક્તાઓએ જૈવિક વિવિધતા જૈવિક વિવિધતાના ફાયદા અને સંરક્ષણ વિશે ખૂબ જ રસપ્રદ માહિતી આપી હતી જેમાં મુખ્યત્વે જણાવવામાં આવ્યું હતું કે પૃથ્વી પર આશરે લાખ જેટલા જીવો વસવાટ કરે છે આ તમામ જીવો પૃથ્વી પરના જીવન માટે ખૂબ જ મહત્વના છે આ ધરતી પરના તમામ જીવો એકબીજાના જીવન માટે કડીરૂપ છે જે કડી તૂટે તો પર્યાવરણનું સંતુલન ખોરવાઈ શકે છે અને પૃથ્વી વિનાશ તરફ દોરાઈ શકે છે જેથી આ પૃથ્વી પર દરેક સજીવ મહત્વના છે શાળાના ઇકો ક્લબના સો જેટલા વિદ્યાર્થીઓએ પ્રેક્ટિકલ માટે શાળાની આસપાસની વનસ્પતિઓ તથા પ્રાણીઓનો સર્વે કરવા માટે લઈ જવામાં આવ્યા હતા અને સ્થળ પર જૈવિક સંરક્ષણ વિશેની ચર્ચા કરી નજીકમાં આવેલા નૈસર્ગિક નજીકમાં આવેલા નૈસર્ગિક સ્થળની મુલાકાત કરી ત્યાંથી જૈવિક વિવિધતા સમજવા માટે પ્રયત્ન કરી તેના સંરક્ષણ માટે શક્યતાઓની ચર્ચા કરી વિગતવાર સમજ આપવામાં આવી હતી કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા અને જૈવિક વિવિધતા વિશે યોજવામાં આવેલા ચિત્ર નિબંધ અને વકૃત્વ સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇકો ક્લબ ઇન્ચાર્જ શ્રીમતી યુબી રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું